હું સૂર્ય છું. સૂર્યથી આપણે પરિચિત છીએ. હું પૃથ્વી કરતાં લગભગ તેર લાખ ગણો મોટો છું. મારા ફરતે એક ચક્કર લગાવવા એક હજાર કિમીના વેગથી ચાલતા વિમાનમાં બેસીને ફરીએ તો એકસો સાત વર્ષ નીકળી જાય. હું પૃથ્વી કરતાં લગભગ તેર લાખ ગણો મોટો છું. હું પૃથ્વીનો જીવનનો દાતા ગણાવું છું. મારા પર હાઇડ્રોજન અને હિલિયમ વાયુની હાજરી છે.
હું બુધ છું. સૂર્યનો સૌથી નજીકનો ગ્રહ છું. હું પીળાશ પડતા રંગનો છું. મારે વાતાવરણ કે ઉપગ્રહ નથી. પૃથ્વી પર મને થોડો સમય સૂર્યોદય પહેલાં અને સૂર્યાસ્ત પછી થોડો સમય આકાશમાં જોઈ શકાય છે.
હું શુક્ર છું. સૌર પરિવારમાં સૌથી ચમકતો ગ્રહ છું. હું કદ અને વજનમાં પૃથ્વી જેવો જ છું, જાણે પૃથ્વીનો જોડિયો ભાઈ. હું ચડકાતમાં ચંદ્રને મળતો આવું છું. મને એક પણ ઉપગ્રહ નથી. મારી આસપાસ વાયુઓ અને વાદળોના ઘટ્ટ આવરણને કારણે મારો અભ્યાસ બહુ થઈ શક્યો નહીં.
હું પૃથ્વી છું. હું શુક્ર અને મંગળની વચ્ચે આવેલી છું. હું મારી ધરી ઉપર ચોવીસ કલાકમાં એક આંટો પૂરો કરું છું, જ્યારે સૂર્યની ફરતે એક આંટો પૂરો કરવા લગભગ ત્રણસો ને પાંસઠ દિવસનો સમય લાગે છે. મારા ઉપર રાત, દિવસ અને ઋતુઓ જેવી ઘટનાઓ જોવા મળે છે. મારે એક ઉપગ્રહ છે, જેનું નામ ચંદ્ર છે.
હું ચંદ્ર છું. હું પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ છું. મને પૃથ્વીની ફરતો એક આંટો પૂરો કરતા તથા મારી ધરી ઉપર પણ એક આંટો પૂરો કરતા આશરે સત્યાવીસ દિવસ લાગે છે. મારા ઉપર વાતાવરણ નથી. મારા ઉપર પાણી અને વાતાવરણ ન હોવાથી મારું જીવન શક્ય નથી. હું પર પ્રકાશિત છું. સૂર્ય મને પ્રકાશિત કરે છે.
હું મંગળ છું. લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છું. મારે આછું વાતાવરણ છે. મારા પર પૃથ્વી કરતાં વધુ ઠંડી અને ગરમી પડે છે. મારે બે ઉપગ્રહો છે. વૈજ્ઞાનિકો મારા પર જીવનસૃષ્ટિ વિકસાવવા પ્રયત્નો કરી રહ્યા છે.
હું ગુરુ છું. હું પીળાશ પડતો આછો હું ગુરુ છું. હું આછો પીળાશ પડતો સફેદ ગ્રહ છું. મારી આસપાસ વાયુઓનું વાતાવરણ છે. હું સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ છું. મને ઓગણએંસી ઉપગ્રહો છે, જેમાં પણ વૈજ્ઞાનિકો મતમતાંતર જોવા મળે છે. મને દૂરબીનથી જોતા મારી સપાટી પર ટપકાવાળી મનોહર લાગે છે.
હું શનિ છું. સૌર પરિવારમાં ગુરુ અને યુરેનસની વચ્ચે આવેલો છું. હું ગુરુ પછીનો મોટો ગ્રહ છું. લીલા રંગના તેજસ્વી વલયોથી હું સુંદર લાગુ છું, માટે જ મને ભાગડિયો ગ્રહ કહે છે. મને બાસઠ કરતાં વધારે ઉપગ્રહો છે. સૂર્યથી દૂર હોવાને કારણે મારી સપાટીનું તાપમાન ઓછું છે.
હું યુરેનસ છું. હું પૃથ્વીથી એટલો દૂર છું કે મને સામાન્ય દૂરબીનથી જોઈ શકાતો નથી.
સૂર્યનું તેજ મારા પર આછી ચાંદી જેવું દેખાય છે. વિલિયમ્સ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ સત્તરસો ને એક્યાસીમાં મારી શોધ કરી છે. હું ખૂબ જ ઠંડો ગ્રહ છું.
હું નેપચ્યુન છું. હું લીલા રંગનો છું. મારા વાતાવરણમાં મિથેન નામનો ઝેરી વાયુ છે. મારા પર પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થતું જોવા મળે છે.